આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારો ની અમદાવાદ ની નારાયણા હોસ્પિટલે જોખમી હાર્ટ પ્રોસીજર સાથે આઠ દિવસ ના બાળક જીવ બચાવ્યો બાળક હાલ હેમખેમ તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં નારાયણ હોસ્પિટલ અમદાવાદે આઠ દિવસના બાળક પર જીવન રક્ષક બલૂન આર્કટોપ્લાસ્ટીની સર્જરી સફળતાપૂર્વક કરી તેને નવજીવન આપ્યું છે નવજાત શિશુને ઝડપી વિશ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી નારાયણ હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રીક કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર દિવ્યશ સાદરીવાલાએ વિગતવાર ઇકો કાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો ને આ સમસ્યાને એ અહોટાના કો આર્કટેશન તરીકે ઓળખાવી હતી આ તકલીફ ને ઓળખીને ડોક્ટર સાદરીવાલા અને તેમની ટીમ દ્વારા ઝડપથી બલૂન એન્જિયો પ્રક્રિયા કરવામાં આવી હતી આ હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ એનેસ્થેટિક્સ ડોક્ટર હેતલ શાહે એનેસ્થેસિયાનું સંચાલન કર્યું હતું અહીં એનેસ્થેટિક એજન્ટોની ચોક્કસ રીતે માપેલી માત્રા પહોંચાડવાની નવી પદ્ધતિ અપનાવવામાં આવી હતી આ અદ્યતન પદ્ધતિના કારણે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર પડી ન હતી અને પ્રક્રિયા પછી લગભગ તરત જ બાળકે સ્વસ્થ થવાનું શરૂ કર્યું બાળક હાલ પૂર્ણ રીતે હેમખેમ છે અને પરિવાર અને બાળકની ઓળખાણની ગુપ્તતા રાખતા તેઓએ આ તમામ ડોક્ટર્સનો આભાર માન્યો હતો અને તેને નવજીવન મળતા તેનું નામકરણ પણ કરવામાં આવ્યું હતું મેરા નામ હેમંત વટનાગર ફેસિલિટી ડાયરેક્ટર નારાયણા હોસ્પિટલ રખિયાલ અમદાવાદ આજ જે પ્રેસ કોન્ફરન્સ અમને આપ લોકો કે માધ્યમ સે કી હે प्रेस के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में आठ दिन की उम्र का एक बच्चा जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में जिसमें डॉक्टर दिव्यश सडाडीवाला और डॉक्टर हेतल शाह उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ होके एक अच्छी ज़िंदगी लीड कर रहा है नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली उनके लिए भी हंस फाउंडेशन और नारायणा सी एस आर फंड फाउंडेशन की सुविधा उपलब्ध है मारो नाम डॉक्टर दिव्येश चाधरी वाला से पीडियाट्रिक कार्डियोलॉजिस्ट नारायण हॉस्पिटल अहमदाबाद आठ दिवस ना बाकनी हमें ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી જેને બલૂન કોઆકતો કહેવાય છે જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે એને અમે બલૂન કોઆકતો પ્લાસ્ટિક નામની પ્રોસીજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પૂવર હતી તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણ હોસ્પિટલોમાં ઓપરેટ કર્યું અમારી પાસે બાળકના હૃદયની બધી ટ્રીટમેન્ટ નારાયણ હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી આ બીમારીમાં જો બાળકને સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કન્ડિશન હતી એટલે અમે કલાકોની અંદર જ બાળકને આઈસીયુમાં એડમિટ કરીને પછી કેથ કેથ લેબોરેટરીમાં લઈને અને બલૂન કો પ્લાસ્ટિક પ્રોસીજર કરીને ઓપરેટ કર્યું હતું અને આ બધી ટ્રીટમેન્ટનો કોસ્ટ પેરેન્ટ્સે નહોતો ભોગવ્યો પડ્યો એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવી હતી આઠ દિવસનું બાળક જેનું હૃદયનું રૂપિંગ ખાલી દસ ટકા હોય અને જેની શ્વાસની ગતિ વધારે હોય એને કેમેસ્ટ્રી શાપનું એક ચેલેન્જ હતું ઇઝીલી આ પેશન્ટને વેન્ટિલેટર પર મૂકીને તમે એનેસ્થિશિયા આપી શકો પણ એને પછી વેન્ટિલેટર પરથી કાઢવું અઘરું પડે એટલે અમે એક નવી યુનિક પદ્ધતિનો પ્રયોગ કર્યો કે જેમાં અમે બાળકને વેન્ટિલેટર પર ન મૂક્યું અમે એને પ્રોપર મેઝર ડોઝમાં અમે એનેસ્થિશિયા આપ્યો અને એની હૃદયની એની શ્વાસની ગતિને પણ અમે સપોર્ટ કર્યો આ એક નવી પદ્ધતિથી અમે એને આપી પદ્ધતિથી એ પ્રોસિજર પત્યા પછી એને અમે તરત ભાનમાં પણ લાવી શક્યા અને એનો એનેસ્થિશિયાનો ડોઝ આખો અમે મેઝર્ડ કરી શક્યા આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની